ગોપાલભાઈ આર શેઠ, આજના દિવસે આપના જે સંખેડાની સુવર્ણ ગાથાના પુસ્તકનું લોકાર્પણ કરવામાં આવ્યું, તેમાં આપનો શું પ્રતિભાવ છે?
પ્રતિભાવમાં એવું છે કે શૂન્યમાંથી ઊભો થયેલો વ્યક્તિ જ્યારે ઓક્સિજનનો પ્રવાહ જ્યારે વધારે વધતો જાય ત્યારે એને એમ વૈચારિકતા વધતી જાય. શરીરમાં જેમ ઓક્સિજનની જરૂર છે એવી રીતે વિચારોમાં પણ ઓક્સિજન જોઈતો હોય છે અને એ ઓક્સિજન મને મળતા હું આ પ્રગતિના પંથે પહોંચતા આ પુસ્તિકાનું લોકાર્પણ આજે કર્યું અને એમાં સંખેડા નગરનો ઇતિહાસ સાથે સંખેડા નગરની કવિતાઓ અને અન્ય કવિતાઓ, કવિતાના 5 પાર્ટ છે. એમાં હું પ્રણયની કવિતા, વિરહની કવિતા, એ બધી જ કવિતાઓનું એ છે.
આજના સન્માન સમારંભની અંદર આપને શું અનુભૂતિ થઈ?
આજે એ અનુભૂતિ એવી થઈ કે હું ક્યાં હતો, ક્યાં હતો અને ક્યાં આગળ પહોંચ્યો એ મારે ઈશ્વર કૃપા વગર બની ના શકે અને ભવિષ્યમાં પણ મને આ બાબતનું સહેજ અભિમાન ના આવે એવી પ્રભુને હું પ્રાર્થના કરું છું.
ખૂબ જ સરસ, આપનું પગલું પ્રશંસનીય છે. સંખેડા માટે આપનો જે ભાવ છે એ પ્રગટ પુસ્તક રૂપે કર્યો એ બદલ સંખેડા સમાજ, સંખેડા નગર આપને ઋણી રહેશે એવી મારી શુભેચ્છા, શુભકામનાઓ. ઓકે.